નમસ્કાર ખેડૂત મિત્રો, હું Tirth Patel, Curative Microbes Private લિમિટેડમાંથી.
મારું નામ નિલેશ કુમાર અરવિંદભાઈ પટેલ, સાકરિયા કંપા, તાલુકો મોડાસા, જિલ્લો અરવલ્લી. મેં ત્રીસેક દિવસ થયા એ વખતે અ, ઈયળ ક્યાંક દેખાય તો એની અંદર ઈયળનો સ્પ્રેની જોડે મેં ગ્રેવિટીનો વાપર્યું હતું, તો મને એનું સારું રિઝલ્ટ મળ્યું છે. અને ભાઈ, ચણાનું વાવેતર વખતે મેં અ, કરંટ અને બાઉન્સર અને માઇક્રા આનો પણ ડ્રીપમાં ઉપયોગ કર્યો હતો ને એનું મને સારું રિઝલ્ટ દેખાય છે અત્યારે કે મારે ક્યાંય છોડ જતા નથી અને રિઝલ્ટ સારું છે, ગ્રીનરી સારી છે.
ઉપયોગ કર્યો. અને ગ્રેવિટી આપણે આપણો દસ દિવસ થયા છે, તો ગ્રેવિટી વાપર્યા પછી આપણને કેવું બેનિફિટ જોવા મળે છે?
સારું બેનિફિટ છે અને ફૂટ બૂટ સારી છે અને એનું રિઝલ્ટ સારું છે અને બીજા ખેડૂત મિત્રોને વાપરવાની ભલામણ કરીશ કે વપરાય, સારું છે.
તો તમે ખેડૂત મિત્રો જોઈ શકો છો આપણે ચણાનું પાક વાવેતર, તો ભાઈ જે કરંટ, બાઉન્સર, માઇક્રા વાપરવાથી શું ફાયદો થયો છે અને ગ્રેવિટી એમને છંટકાવ કર્યો છે, એમને ગ્રેવિટી છંટકાવથી એમને આ ફાયદો થયો છે. તો હું પણ તમામ ખેડૂત મિત્રોને એ જ કહું છું કે હાલ આપણે ચણાના વાવેતર જે છે એમાં આપણે ગ્રેવિટીનો ઉપયોગ કરીએ તો આપણને આ સ્ટ્રેસ એલિમેન્ટ તરીકે પણ કામ કરે છે અને ફ્લાવરિંગ પણ વધારવાનું કામ કરે છે. જે આ વાતાવરણ અનુકૂળ નથી એમાં પણ આપણને ખૂબ સારું પરિણામ જોવા મળશે. અસ્તુ.